જે માર્કેટિંગ યાર્ડમાં ઘટના બની એને લઈને શું કહેશો આપ?
જય હિન્દ. હું SP Sarteja, in charge fire officer, Amreli. આજ રોજ 20:22 કલાકે અંદાજિત કે કોઈ રૂબરૂ આવીને ફાયર સ્ટેશન ખાતે જાણ કરવામાં આવી કે જૂના માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાની ઘટના બનેલ છે. તેની અનુસંધાને ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ વિધિન એક મિનિટની અંદર સ્થળ પર પહોંચી અને સ્મૂથરિંગ મેથડથી આ સંપૂર્ણ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો અને આખરે આગ ઓલવાઈ ગઈ છે. હવે કોઈ જાનહાનિ આમાં પામેલ નથી.
અને તંત્રમાં શું આમાં કાર્યવાહી કરી?
હવે આવનારી હવે તપાસનો વિષય છે. હવે તો અમારી તરફથી તો આગનું બિલકુલ ઝીરો ઝીરો કરવામાં આવેલી છે. હવે સત્તાધીશ વહીવટ કરતા હવે અત્યારે આ સ્થળ પર હાજર છે. આગળની કાર્યવાહી તેમને હાથે ધરવામાં.
આ ઘટનાને લઈને કયું કયું તંત્ર હાજર હતું?
એસડીએમ સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ, મામલતદાર સિટી સાહેબ, પોલીસ તંત્ર તથા ફાયર વિભાગ સંપૂર્ણ કાફલો અહીં સ્થળ પર હાજર છે.